તો મારો બહુ આખો છે, કોઈક દલાલ બલાલ મળે ને તો મને ભેંસ રાખી આલે. અલે જેણો જઈ, અલે આ ભલો માણસ હે ને, દૂધનું મારા બહુ વિચાર છે.
એટલે આ તો એટલે લાલબા,
તમે ભેંસના દલાલ જ છો ને?
હોવે
એક ભેંસ શોધ્યાલો ને, ભેંસ લેવી હે દૂધનું એક
ભેંસ લેવી એમ? ભેંસ તો છે મારા બારમાં જ છે.
એવું છે એમ?
હોવે, પણ તમે એક કામ કરો, હું ફોન કરું ને પછી આ હું એને પૂછી જાઉં, પાછું વેચી ના મારી હોય તો ને.
હા હા હા, કશો વાંધો નહીં જાણું છું.
બરાબર, હું ફોન કરું, તમે જાઓ અત્યારે.
હા, પણ જલ્દી કરજો.
અરે તૈયારી મેં ઘેર જઈને તરત ફોન કરું, બરાબર?
એ હા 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 હા. હજી ચેપા હેડે
આ બાદ જતો તો તમે તો એ બાદ જાઓ.
એવું હે? આમ હું તો ડોબા હાતર જ જઉં છું.
ડોબું લેવું એમ?
ડોબું લઈ આવું એટલે જઉં છું.
ડોબું લેવું ભેંસ?
ભેંસ કહો કે ડોબું કહો હરખું જ ને.
એટલે બાખડિયું કા દોહા દે તું?
અલે પેલેટ હોય એવું લેવું મારે તો.
દોવા દે તું કોને?
હા, દૂધનું વહેલું
હા હા, કેટલા સુધી લેવું?
લેવું હોય તો 60 સુધીની ગણતરી રાખવાની આપણે.
તો ભેંસ તો મારા બારમાં છે, બરાબર? અત્યારે પણ હું તમને ઘેર જઈને ફોન કર્યો, ભાઈ વેચી ના મારી હોય તો, બરાબર?
હા હા હા, તે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, પણ જલ્દી કરજો ફોન.
હું ફોન કરું એટલે આવજો તૈયારી. અરે તૈયારી કરું યાર.
એ હા.
ઓ નગીનજી, ઓ નગીનજી, નગીનજી,
હો
એટલે આ બાજુ આવો ને ભલા માણસ.
બોલો, ત્યાંથી બોલો. બહુ દિવસ દેખાય.
શું કરો?
આ ભાઈ પોણી તો ચાલુ હતું, બંધ કરતા હું કોઈ એટલે.
આ ભેંસ વેચવાની કહેતા હતા ને,
અરે ભેંસ તો વેચવાની જ છે ને આપણે.
એવું?
ઓહો,
તો આ બાજુ આવો જ ખરા, પણ
ભેંસ વેચવાની જ છે આપણે. જો આ તે
આ રહી જ ને. કિંમત
કિંમત આપણે 70,000 ફિક્સ.
70,000. પણ હું શું કહું, છેલ્લા તમારે લેવાના કેટલા એ કોને?
70,000 જ તે છેલ્લા ચો 70,000 બરાબર આપણે તો.
એટલે લે આવવાનું કોણ ભલો માણસ, મારું ગારો નહીં કાઢવાનું મારે.
અને લેવાની કોને?
એટલે લાલ ભાન લેવાની.
ઓહો, એમને લેવાની એમ
હોવે,
તો કશો વાંધો નહીં, આપણે 60માં આપણે આપી દઈએ. 60 છેલ્લા 60.
તમારે હે ને એમને નહીં કહેવાનું 60 લેવાના એવું, તમારે 70 જ કહેવાનું.
હા, કશો વાંધો નહીં, 70 હું કઈ એમને.
એટલે મારે મારી દલાલી કાઢવી પડે ને પાછી,
હા, એ વાત સાચી, તમે પણ દલાલ ખરા ને.
બરાબર?
હા,
આ ભેંસને તમારે 60 નહીં કહેવાના એમને. હું તમને 60,000 લાવી દઈશ, બીજા આવે બધા મારા.
70 કઈ, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. અત્યારે આવો, અત્યારે આવો.
અરે હમણાં જ બોલાવી લઉં, બરાબર?
હા, બોલાય લો. હા હા હા, લઈને આવું, આવી છું હેડો.
લેડો તો હું આવું લઈને. સારું, હા લાલભાઈ ફોન તો કરું. ભેંસ તો આપણે જોઈ લીધી નાગીનજીને તો.
લાગ્યો લાગ્યો.
હલો.
લાલભાઈ,
હા, બોલો ક્યાં.
એ શું કરો ભલો માણસ?
અલ્યા ભલો માણસ, હું તો આમ આમ ગયો.
હું શું કહું હોય, નગીનજીની આ ભેંસ છે, એમને વેચવાની છે, તમે આવી જશો અત્યારે?
આવ, થોડી વાર લાગશે.
એવું?
હોવા.
ઓ મંદિરે બેઠો, તમે મંદિરે આવો.
એ હારું, કશો વાંધો નહીં, મંદિરે આવ્યો હાલો.
હા.
એ હા.
એ હા, ના મળું તો ફોન કરજો.
એ હા.
હા, અને હેડજો ખટક રાખીને. હા, હવે લાલબા આવે તો હજી મંદિરે બેહું, દર્શન બર્શન કરું. ઓ ચંદુજી, તમનું છે? ઓ મહેમાન, તમનું? એ ભાથીજી મહારાજ ખરું કરજો. હા, લાલબા આવે તો હજી બે આવું હોય તો બીજું શું કરું?
જ્યાં ફોન કર્યો, લાવો ને જવા દો ને. મંદિરે કેટલું બેહવાનું એમને. જ્યાંજી ભરાય છે. જ્યાંજી આવી ગયા નહીં?
ઓ આવી ગયા ખરા નહીં તમે?
આવો આવો. હવે કીધું તું તો હવે
ભેંસ તો નગીનજી તો જ છે.
નગીનજી ને સર.
ઓવે, તમે કીધું નતું કે જઈને તરત ફોન કરું?
હા, કીધું તું જાણજી તમે, બરોબર.
હવે આપણે જોઈ આવીશું ને,
હા, જોયા એ જ તે આવે આપણે ભેંસ.
એટલે હેડો તા.
હેડો.
નગીનજીને મળીને આવ્યો પેલા તો પેલા મળી આવું ને, પાછું વેચી મારી હોય તો યાર મારો ધક્કો પડે યાર.
એવું હતું એમ? ના ના, વાત સાચી, સાચી વાત છે.
હા, આવી ગયું યાર. એ ભેંસ ભેંસ કરતા હતા, હું કહું આજ તો લાલભાઈ બતાવી જ દઉં ભેંસ.
હેડો હેડો, ભેંસ તો લેવાની એટલે.
નગીનજી,
ઓ જેનુજી આવો.
હા, લાલભાઈ ભેંસ બતાવી દો ને.
આવો લાલભા, આ રીજો ભેંસ.
હા, આર્યા ભેંસ છે હમ.
હા તે.
જોઈ લો સર, બકરી જેવી
બકરી જેવી તો સજ ને.
હા,
કમ્પ્લેટ, દોવા બોવા કમ્પ્લેટ દે.
ભેંસમાં જોવાનું નહીં, એક નંબરની ભેંસ છે.
ભેંસ તો એક નંબર હતો. હજી ભેંસ ચમ ભડકા હવે?
અરે એ તો ભલા માણસ નવો જોવો તો ભડક જ ને.
ભડકા તો વાત તું તો બરોબર હે તમારી વાત.
પણ લાલભા, ભેંસમાં જોવાનું નહીં,
એ આવી તો કઈ ભરાઈ દીધી યાર.
જોવાનું નહીં એ તો મને ખબર હે.
એક નંબરની ભેંસ આપડે તો
અરે એક નંબરની પણ આની કિંમત શું રાખી?
70,000.
70,000 ને 40,000 આલું જાણોજી.
હા, ચાલીમ ના આવે ભલો માણસ, 1000 રૂપિયા ઓછા કરીએ, બીજું શું કહું?
40,000. મને 40માં જ પોહાય એવી છે આ ભેંસ.
હા,
40,000માં જ પોહાય એવી છે.
અરે ના આવે યાર, તમે તો બકરી લઈ લો એના કરતા, તમારો બાય ના હાલે ચાલીમ.
અરે બકરી નહીં, આ 40,000ની ભેંસ છે.
આ 40,000ની ભેંસ છે,
આ 40,000ની જ છે ને
આ ભેંસ તો જોવો જ ખરા તમે.
હાલતું હશે કોઈ 40?
જાણોજી. છેલ્લા હા ને 41,000માં હું ભેંસ રાખું.
છેલ્લા 41,000 એમ?
એ
છેલ્લા 41,000.
અલ્યા ભલો મારા બકરી ના આવે 41,000.
તમે ચેવી વાત કરો યાર?
તમે કીધું તો એ પોહાય એવું તો મેં કીધું.
આ 40,000 ભેંસ, 40,000 80,000 માં ના આપો તો મેં તમે 70 કીધા.
મેં છેલ્લા 41,000 મેં કીધા.
એટલે ભલા મારા 5 લીટર દૂધ કાઢે, હા નહીં બકરી.
તમે લેવા આયા શું કરવા આયા હો?
અલે 5 લીટર દૂધ કાઢે વસ્તુ બરોબર જાણો છે, પણ મને પોહાય એટલા મેં કીધું છેલ્લા.
એ તમે તો નાટક વાળા જ છો ને, બે દાડે ફોન ઠક ઠક કરતા હતા, ભેંસ લે ભેંસ લે કરતા હતા.
આ તમે પૂરા હમણાં મુઆ
નાટક વાળા થોડો હું.
અરે બોલાવીને તમે એક તો અમારી ફજેતી કરાવો.
છેલ્લા 41 મેં કીધા ને.
41 ના આવે.
41 ના આવો, 70 એટલે
ના,
તમારે જો લેવી હોય તો છેલ્લા 68,000 રૂપિયા લઈ લે,
70.
68 નહીં, 41 મેં કીધા એ બરોબર.
બરાબર? એટલે ભલો મારો બરાબર છે.
આ લેવા નહીં હે.
41,500.
નહીં, તમે નેકરો જાઓ.
હા, તે હવે ને કરીશું.
હવે આ ભેંસો એ ભેંસો ના મળે.
આ આવો ના આવો તમે હોતી લાવો, આવો ના આવો હોતી લાવો તમે.
નગીનજી, તમે ટેન્શન ના લેશો, મારા જોડે કેટલા ગ્રાહક છે યાર.
બસ હારો ઘરે હોતી લાવો તમે
અરે તમે તો 70 પૂરા હલાવરાય તમને, બરાબર?
બસ. હા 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 હા.
તમે ટેન્શન ના લેશો. એ લાલભાન શું ડોબામાં ખબર પડે, પહેલી વાર લેવા નીકળે.
પેલા વિનુજીનો ફોન આવ્યો હતો કે મારે ભેંસ વેચવાની છે, પણ હવે કોઈ ઘરાક મળી જાય સારું. તો કોને ભેંસ લે? ઓ લાલબા, હો.
બોલો ટીનોજી.
અરે આ તે પણ હેડે
આ મેં અમદાવાદ કોરા જતો હતો.
ચમ
ખાલી પા જતા આવું કહું, ઓટો મારતા આવું.
એવું હોય એમ?
હા,
હા તો હું શું કહું, જાવ તા જતા હો, શું કરીએ બીજું?
વાત સાચી હે, પણ પેલું ભેંસનું તમે કીધું નહીં.
અરે આ ભેંસનું તો સારું થયું તમે મળી જજો, હું મારા મગજમાં નીકળી ગયું. તમારે લેવી છે ને ભેંસ?
ઓવા, ભેંસ લેવી.
હા તે હા ભેંસ હેડો, પેલા વિનુજીને વેચવાની થ.
વિનુજીને વેચવાની? હા, લહાડો તો જોઈ લઈએ.
હોવ એમ નહીં હજી હેડો, બરાબર?
હાલો, હાવ હાવ.
ભેંસ તમને હલાવી દો, હેડો ને આજે ને આજે જ તે કશો વાંધો નહીં, લે હેડો. એ કહેતા હતા મને ચેદાખાનું કેવરાયું હ.
એવું
હોવ એમને મને કીધું ને કે ભેંસ મારે વેચવાની હે.
એવું.
દેખાતા નહીં વિનુજી, ઓ વિનુજી, અરે આવો આવો, ચો જતા રહ્યા હતા ભલો માણા?
અરે આ ખેતરમાં જાય તો ભલો માણસ.
એવું?
બોલો બોલો.
આ તમારે ભેંસ નથી વેચવાની?
અરે હોવે જ ભલો, તે દિનનું કહ્યું તમને નહીં કે મારે ભેંસ વેચવી છે?
ઓવા આ ત્યાં લાલભાન જ લઈ આવી લો.
એવું?
ઓવા બતાવી દો હેડો, આના ઘરમાં ઘરમાં જ ખરી, બરાબર?
હેડો હેડો બતાવું ભેંસ. હા હા. એટલે મારે તે દાડનું વેચવું, આ વરસાદ પડ્યો ને મારે તો ખહલાનું ઠેકવાનું નહીં યાર.
એવું એમ?
હા, હા, ભૂખે મારે, હા, ભૂખે મારે મારે.
આ વહરાત પડે તો બધું બગડી ગયું હશે ને?
ટીનુજી, આ ભેંસ આપવાની મારે, હે ને?
હા ના ભેંસ તો હારી હ. ઓવા પણ હું શું કહું, આવો વાત કહું આપણે, હું શું કહું, આ ભેંસ તમારે કેટલા સુધી ગણતરી હા?
હા હા. ભેંસ મારે 45 સુધી ગણતરી હે.
એટલે હું વાત કરો, 45,000 ના આવે યાર વાના.
એટલે 45 લેવા પડે ને ભલો માણસ.
આ ભેંસ તો તમે જુઓ,
આ તમે ઘરના થઈને આવું કરશો?
ઘરના સવાલ નહીં, 35-40 સુધી આવશે, બરાબર?
તા જો આ તમારા સર મેં હું 40 સુધી રાખું.
એનાથી વધારે નહીં આવે. 40 હાર કશો વાંધો નહીં, તમને 40 મળી જશે.
40. હા હા.
પણ હું હે ને 50 કહું ને તો તમારે છેલ્લા તોડ, મારી વાત તો વાપરો ભલો મળે. જો હું 50 કહું ને તો તમારે છેલ્લા તોડી તોડીને 2-3 હજાર તોડજો.
અલ્યા હા, 48 સુધી
હા 48 બેસી જવું, બરાબર?
હે ને? એટલે મને તો 40 મળશે ને પણ.
તમને 40 ચોખા મળી જશે.
એટલે 8 તમારો કાઢ્યું હે ને?
8 મારે કાઢવું પડે યાર.
તમે જબરા મારા બેટા, જબરા હો તમે તો. હા હેડો, વાંધો નહીં, તમને ફાયદો થતો હોય મને શું વાંધો, કશું વાંધો નહીં, પૂછી જ જો.
ના એવું લાલભા, ભેંસ કેવી છે?
ભેંસ તો સારી છે.
બરાબર ને? હવે એનું કેટલા તમારી ગણતરી છે?
જો ટીનોજી, બે હશે ઉઠી મારે હે ને છેલ્લે લાલભાઈ, આ ભેંસ મારે 50 સુધી કાઢવા હાલવાની છે, 50,000
હા.
50 રૂપિયા,
સુધી હાલવાની.
બોલો લાલભાઈ, હેડો 50,000 ભેંસની કિંમત કરી છે. આમ તો બરાબર હે.
50,000
હે હા, ભેંસ જો નહીં કમ્પ્લીટ.
હા, ભેંસ તો કમ્પ્લીટ હે.
આ તો હમણાં હે ને પેલું ખહલાની મારે એ પડે ને એટલે આ થોડીક આવી થઈ ગઈ, નકર હાથી જેવી હતી.
તો કમ્પ્લીટ છે, બરોબર છે, પણ 30,000 રૂપિયા આલું.
એટલે વાના 30,000 રૂપિયા કહો.
આના 30,000 રૂપિયા આલું.
જો છેલ્લે હે ને લાલભાઈ, તમારે રાખ્યું હોય ને તો હું 2-3 હજાર રૂપિયા છોડું, છેલ્લે 47-48 હજાર સુધી આલું તમને ભેંસ.
અરે હો હ, ભલો મોણા. બરાબર હે, 47 48.
હે બોલો, તમારે કેટલા સુધી ગણતરી છે?
હવ
માં 30થી એક રૂપિયો હું વધારે આલવાનો નહીં.
અરે એ લાલભાઈ, 30માં એક કામ કરો, ગાય લઈ જાઓ.
30માં ગાય તો મારે નહીં લેવી, ગાય તો મારે નહીં લેવી.
કેમ? 30માં તારો બા બકરું નહીં આવતું અત્યારે.
તો બકરીન ભાવે તો ભેંસ લેવા હેડ્યો આવ્યો હું.
તા તમે ભેંસ લેવા નીકળ્યા હો તમે.
ભેંસ તો પણ જોવો જ ખરા, મય આઈકોન બાઈકોન કેવા દેખાય.
અલા એ તો અઠવાડિયું ખવડાવે એટલે તાજી થઈ જાય, વાત કરો તે
હા, તો તાજી થઈ જાય, એ તો સેવા કરવી પડે
તાજી થઈ જાય.
તારે.
ફરી ભેંસની.
આ તો મારા ખહલાની તોણ હે એટલે.
30થી જ એક રૂપિયો ઉપર નહીં આલવાનો.
એના કરતા એક કામ કરો, 30,000 રૂપિયા ભરીને ચોક બકરું લઈ લો તો તમારે આખો દાડો દોવા થાય.
હા, જ્યાં દોઈ હોય તો દોવાય.
બરાબર?
તા ઉડ્યા આયા
આઈ ગયા પા.
મારે 30માં 30 છેલ્લા આપી દઉં.
ભેંસ લેવા.
નો જી, હવે મને પોહાય એવું નહીં, હું જઉં છું તા.
અલે આ લાલભા, એ લાલભા,
અલ્યા બોલાવો પાછા કંઈક આવતો.
અરે બોલો.
આવો આવો. શું કહો કહો?
હું શું કહું ટીનોજી, એક કામ કરો, 35 સોદો કરી નાખો, 30 મને આપજો અને 5 તમે લઈ લેજો. એમ કરો, હવ સોદો કરી નાખો તારે
એવું કરું ને? અરે કશું વાંધો નહીં. હેડો લાલભા, બોલો હેડો.
હા,
આપ વિનુજી એમ કે હા કે આપણા ઘરમાં જ ભેંસ જવાની, બરાબર?
સાચી વાત.
તે 35,000 આલવાના. હા,
35 લઈ જાઓ, રાખી લો તમે.
35 લઈ જાઓ જાઓ,
કશો વાંધો નહીં, ડન.
હે, અને ભેંસ તમારે હે ને જોવાનું નહીં, 24 કલાક ઊભી, જ્યાં તમે જો ને ઊભી જ રહે તમારી
બરાબર?
કશો
ઊભી જ રહેશે ભેંસ,
ભેંસ. હા ને,
વાંધો નહીં, કશો વાંધો નહીં.
બરાબર?
ભેંસ તમારે જોવાનું નહીં, ઊભી જ રહે ભેંસ તો.
બસ વાંધો નહીં, 35 ડન કરી દઉં.
હે ને, હે ને, હા તો હવે કંઈક સાધન લાવીને ભરી જાવ તમે.
અરે કશો વાંધો નહીં, 35 તમે
હો
કશો વાંધો નહીં, ભરી દઉં.
બરાબર,
હા હા.
હા ને, સારું હેડો. બરોબર, હવે સોદો થઈ ગયો, હવ ભરી જશે.
કશો વાંધો નહીં, થઈ જાય પણ સારું થયું. હા,
બરોબર, હવે પૈસા આવે ને તો 30 મને આલી જશે, પોત તમે લઈ જાઓ.
અરે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા સારું હેડો.
લે હેડો, હું જાઉં હું હવે ઘેર જ દે.
અરે એમનો ફોન આવે ને તો હું ઘેર જ છું, ભરવા આવે તો. હા ને, સારું હેડો.
હાર હાર, હું ઘેર જ જાઉં. હા.
હા હા.
હા લાલભાઈ શું કરે? ઉભી રાખ, ઉભી રાખ. શું થયું કાકા? બોલે ના લાલભાઈ શું કરે? આ પડતરનો થેલો લઈ જા તું, હું આવું હું ઘેર.
હા હા, તમે આવજો, લેવા આવું કે?
હો ના ના, તું ઘેર જા, હું આવું હે.
અરે વિનુજી ભેંસ અહીં શું કરે? હા, આ બધું મોડવામાં બોડવામાં ભજવડ કરે હો બધો. એ લાલભાઈ, તું કાલે બેસી રહ્યા?
શું બોલો માં, આગળ ગયા હતા.
ફાગવેલ જ્યાં હતા કાલના. હોવા, તો તમે શું કરો હે? અને ભેંસ અહીં કોને બાંધી હે?
હું આ હું વિનુજીની ટીનુજીએ મને આ ભેંસા લાવી છે.
અને આ ભેંસ એટલે તમે લીધી?
આ ભેંસ 35,000માં લીધી.
હા,
કે ઊભી રહ્યા છે, કે તે ઊભી તો રહ્યા પણ દોવા નહીં દેતી કપૂરજી.
અલે આ મૂર્ખા, આ તો બાખડું હો, ખબર પડે હે તને?
તો મારા તો પૈસા ગયા જ ને, વેચાતું લઈ લીધું 35,000માં.
અને વેચતું લઈ લીધું કેટલા?
35.
હત તો મુआ તારો ભલો થાય તારો.
મને છેતર્યો હો મને.
આ લેવાય આ કોદું. અરે આ ચેદાણા તેમને મને કહેતા હતા 20-25 હજારમાં તો તોય મેં ના પાડી દીધું કે તમારે કોક હોય તો કહેજો.
હવે શું કરું કપૂરજી? તો આ ચરવા હતા
અને અહીં શું કરો બધી હો? એટલે મૂર્ખો લાલભાઈ, તમને ખબર પડે હે? આ કોદું 2 વર્ષથી નહીં બંધાતું કે નહીં દોવા દેતું.
પણ હવે હું શું કરું કપૂરજી?
તમને શું કીધું તું?
મને તો કે ઊભી રહ્યા ફર્સ્ટ ક્લાસ, તમે કો દોવા દેતી હશે ફર્સ્ટ ક્લાસ, તો ઊભી તો રહ્યા ફર્સ્ટ ક્લાસ પણ દોવા નહીં દેતી.
અત્યારે ઊભી તો રહે તે ના નહીં ઊભી રહી, પણ અલ્યા ચોહી દોવા દે, વિયાણી વગર થોડી દોવા દેતી હોય.
તો પણ મને તો છેતર્યું જ ને,
2 વર્ષથી કશું નહીં, આ ખાઈ ખાઈને ફાલી જ છે ખાલી કંઠા ખાઈ ખાઈને.
મારા તો 35,000 ગયા ને.
હો કપૂરજી, કેપા ફરી આયા?
ઓહો, અહીં ફાગવેલ જ્યાં હતા કાલના હો હતા તો સુધી તો લાલભાઈ આ ખરીદી લીધું.
એવું? હા હા, આ ભેંસ મેં લાવી હ.
અરે આ તમારો ભલો થાય, આ તમે હલાવી?
ચમ મેં લાવી ભેંસ.
હા, અરે આ મૂર્ખો, આવી ભેંસ હલાવાય જોવાની જોઈને?
એમ એક વાત કરો, આ તો સસ્તી હલાવી દીધી 35 મત.
અરે પોતરીમ પણ આ ભેંસ નહીં વિયાતી આ ભેંસ.
ઊભી નહીં રહેતી લાલબા,
ઊભી તો રહ્યા પણ દોવા નહીં દેતી.
અલે આ કાર મોઢા, તને ખબર ના પડે? ઊભી તો રે, ગમે તે જાનવર ઊભું રે
તો કે ફર્સ્ટ ક્લાસ ઊભી રહેશે કે બધું.
ત્યાં ફર્સ્ટ ક્લાસ જ ઊભી નહીં રહેતી, જોતો ચાપતી નહીં.
તે ઊભી તો રહી, ઊભી રહી કપૂરજી, એવું ના નહીં કહેતો, પણ દોવા નહીં દેતી.
અલે આ ગબ્બી મોઢા, 2 વર્ષ થયા નહીં દોવા દેતી કે નહીં વિયાતી, ખબર ના પડે?
તો મારા પૈસા તો જ્યાં ને 35.
આ તમે ભલો માણસ આવું ને આવું ચોહી બટકા રહો કોટે.
પણ મને આવી નથી ખબર કા નહીં દોવા દેતી.
હા વિનુજી જોજે,
એ તો હશે ઘેર.
હેડો એ પૈસા પાછા હલાવી દઉં તમને અને આ કોદું પાછું હાલ દો.
હેડો, હા તે એવું કરો, હું આ કોદું પાછું આલી દઉં અને મારા પૈસા પાછા હલાવી દઉં.
મને ના કહેવાય આવું કરવું. હેડે ને ઠુમુક ઠુમુક 35,000ની ટોપી હલાવી. જોયું ને લાલભાઈ, હેડા હે ચેવા? આ તમારે 35,000 હેડા.
હા સાચી વાત છે. હા 35,000 જ હેડા છે.
હા, 2 દાડા બહાર જાય, આમાં તો ભેંસોનો વરાળ કરતા શીખી ગયા તમે તો. હે હા, આવો ને આવો અને આવા ને આવા મૂર્ખા મળો, આવું ને આવું બટકા બોલો તો જ.
વિનુજી,
એ આ કપૂરજી, અરે આ ક્યાં ગયા હતા છોકરો બે દેખાતા નતા હવાના.
ઓહો, ફરવા ગયા હતા દાદા દર્શને ફાગવેલ.
એવું લાલભાઈ, તમનું ભેંસ ઊભી રહ્યા હે ને
હોવતા
ઊભી તો રહ્યા પણ દોવા નહીં દેતી.
તે હું તો આપો તો ખોટ થઈ હતી.
ઊભું રહે તમે નતા કહેતા કે ભેંસ
લો કપૂરજી, મારા 35,000 તો જાય.
પણ ભલા આદમી, આ બુદ્ધિ થોડી નાખો
ઊભી રહે તો ભેંસ તો ઊભી રહે.
પણ એમને કે મેં કીધું મુકો ભેંસ ઊભી રહે ને તાકે કે બરોબર ઊભી રહે.
તમે તો જ આ બુદ્ધિ. તો તમે જેવું કીધું એવું જ કીધું ને એમને, ભેંસ ઊભી રહે એવું કીધું, પણ તમે દોવા દે એવું બધું કીધું તું?
પણ હું શું કહું, એમને એવું કહ્યું હોત
મુક મારા મારમાં મન લાગ.
હા,
કે મારો દૂધ દે એવી જો તો મારે તો આ ભેંસ હવે તાજી વહેલી હતી. જો આ હાલવાની હતી.
અત્યારે મૂર્ખા હતા, આવી ના લેવા 35,000માં
પણ તો 80 1 લાખ રૂપિયા ભાવ મેળવ્યો હાનો, ખબર તમે તા આ આમનું કામ નહીં એ લેવાની.
આનો. પણ વિનુજી, એ ભેંસ લે પણ એમાં ભરે 80 કે 1 લાખ મિલે, પણ એવી ભેંસ લે તો મજરે આવે ઘેર.
તો મારે તો શું, મારે તો તમને મેં નથી તે દિવસ વાત કરી, પણ આ તો ટીનોજી લઈને આવ્યા હતા એમને તો મેં તો આલી દીધી.
હા, ટીનોજી એવા ને તમે એવા ને લાલભાઈ એવા, બુદ્ધિના જળ છે જ.
હા હવે તો શું વાપરજો ભેંસ. હે હા
હા, હવે તો વાપરવાની જ ને,
અલે એ વાપરવાની વસ્તુ થોડી હે તે વાપરવાની હે.
વાપરતો ક્યાં
તે તો તુરિયા
લઈ ગયા હે તો.
કપૂરજી, તમે મારા પૈસા લાવો.
નાખશે ને ફેંકો કરશે.
અરે અત્યારે ગંઠાનો ભાવ તમે વાપરો હા 100 રૂપિયા હા, અને આ એવું કોદું અટકાવીને શું કરવાનું છે એમને?
તે હવે તે એમને જોવાનું રહ્યું ને ટીનોજીને બેન જોવાનું થયું. મારે શું?
રાખવાની તમારે
ના લાવો તમે કપૂર.
ઓમ જે તો હજી ત્યાં નોતીનું કરી મેલ્યું તમે તો. હવે તમે મારી વાત વાપરો, પોતરીમાં લીધી છે ને, એમના પૈસા પાછા આલ દો અને ભેંસ તમારે અહીંયા બોધી જશે.
હા ઓ પોત્રી તો અહીં હાલું હું 5,000 તો ટીનોજી લઈ ગયા માર જોડે.
તારે ભેંસના વરા દલાલી તે
એ તો 5,000 લઈ ગયા માર જોડે.
આ બેનથી આમ ટ્રાન્સપોર્ટમાં 5,000 થઈ ગયા.
મેં તો 25 કહ્યા તો ભાવ, પણ એમને હે ને મને કે હું તમને 30 હલાવું, મને 5 હલાવજો, 35 કરાવીએ કે.
મારે તો એવો વિચાર થાય કે પોતરી પોતરી વાપરી જ કાઢો તમતાર.
હે
આ ગબ્બી મોઢાને ખબર પડે ને, કોઈ ખારો માણસ ના લવાય વરાળ કરવા.
પણ કપૂરજી આ ટીનો જીઓ હતા મળ્યા ભાઈ, મને કે આ લાવો ભેંસ કે.
પણ ભેંસ લેવી હોય તો કોકના હારી વાત કરવી પડે કે મારે વિયાણી ભેંસ લેવાની હે.
ટીનોજી શું કરશું હવે?
તમે મારા પૈસા લાવો
શું કરવાનું? એ તો કશું કરવાનું નહીં, પૈસા જ મેં વાપરી કાઢે 5,000 રૂપિયા.
એ હે ખરું કર્યું તમે તો.
તા.
કરી દીધી દિવાળી તમારા પૈસાની, પણ કશો વાંધો નહીં.
કપૂરજી, તમે આમ.
વિનોદજી, મારી વાત વાપરો તમે.
હા
તમારે જ્યાં પણ સગવડતા થાય ને તો અમને 35,000 રૂપિયા પાછા આલ દેજો.
હા કશો વાંધો, 15-20 હજાર પડ્યા હોય તો 20,000 એમને હાલ દે, પછી 10,000 પછી હાલે, બરોબર?
આ તો જે મૂડી અત્યારે પડી છે લઈ લો, બીજા
હા તે કશો વાંધો નહીં.
હા ને હું 35 પૂરા નહીં હાલું, 5 અમની જોડે લેવાના તમારે,
પૈસા ફરી પાછા આલશે તમને.
એ કપૂરજી,
બરોબર? એવું.
એ ભેંસ છે ને તમારે સિલાઈ છોડી અને વિનુજીને બાંધી જાઓ, એ જ વાતની તમારે ઠેઠ સુધી ખાવાની મજા રહેશે.
કશો વાંધો નહીં કપૂરજી.
પૈસા તું કઢાઈ કાઢું હમણાં જોડે.
હા, મારો ખેડા જિલ્લો. હા હા, મારો ખેડા જિલ્લો. હા હા, મારો ખેડા જિલ્લો. હા.